સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે કડોદરા ચોકડી પર પાણી ભરાયેલા છે. કડોદરા ચોકડી પાસેથી પસાર થાય છે નેશનલ અને સ્ટેટ હાઇવે. કડોદરા હાઇવે પર આવેલી ચોકીના પગથિયા સુધી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. હાઇવે પર આવેલી ચામુંડા હોટલમાં પણ જળ ભરાવની સ્થિતિ ઊભી થઈ હતી. સંવાદદાતા નિર્મલ જોડાયા છે. નિર્મલ, જણાવશો કે સમગ્ર હાઈવે પર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ખોરવાયો છે, શું વધુ અપડેટ?
ચોક્કસથી હિરલ, કે જે પ્રમાણે સુરત જિલ્લામાં વહેલી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે અમુક જગ્યાએ ઠેક ઠેકાણે પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે કામરેજ કડોદરા ચોકડી છે, કડોદરા ચોકડી પરથી નેશનલ હાઈવે નંબર 48 પાસ થાય છે અને સાથે જ જે સુરતથી મહારાષ્ટ્રને જોડતો જે રાજ્ય ધોરીમાર્ગ છે એ પસાર થતો હોય છે. એ ચોકડી છે, ત્યાં ચોકડી પર ભારે વરસાદને કારણે પાણી ભરાયા હતા અને આ પાણી જે નજીકના જે કોમ્પ્લેક્સો છે ત્યાં સુધી પ્રસરી ગયા હતા અને ત્યાં જે ચામુંડા હોટલ આવી છે, ચામુંડા હોટલમાં પણ પાણી પ્રસરી ગયા હતા. અને ખાસ કરીને કડોદરા ચોકડી પર જે ચોકી બનાવવામાં આવી છે, પોલીસ ચોકી બનાવવામાં આવી છે, તેના પગથિયા સુધી પાણી ભરાઈ જવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી નિર્મલ, આભાર.